સા પૈસાની બુલેટ આવે એના ત્રીસથી ચાલીસ રૂપિયા દાઢી કરવાના લે, એ એનું મહેનતાણું લે, એનો કાંઈ વાંધો નથી.
હા
પણ કહેવાનો મતલબ એ એના કોઈ દી દસ રૂપિયા દાઢી કરવાના ક્યાં ન ક્યાં, તો આ ખેડૂના તો દોઢ રૂપિયા ડુંગળીના હોય, તો કાલ સવારે સાતસો રૂપિયા થતા દોઢો કરી નાખ્યા.
હા
આ ભાજપને તમે મત દેવાનું બંધ કરો. આ બધી ખેડૂતની ગાણી કરી નાખી ભાજપ હારી હારી. એ કે અમારે બજેટ ખોરવાય ગૃહિણીઓની, ખેડૂતની પેઢી ખોરવાની તમારી ડોહી વિચાર તો કરો.
હા એમ.
માલ વાળી માલ વાળી પથારી ફેરવી.
અમને પેટે બળજી માલ ધોરી માલધારીનું હું, ખેડૂતનું હું, મજૂરનું હું, એટલે યાનું નહીં ને ગામ સિટીમાં તમારે ન પોહાય તો ન ડુંગળી ખાવી, પણ બહાર
હા,
ખાવી.
તો જવા ગયો, બહારને ખાય એને ખાવા ગયો.
માં હોનો ધંધો.
ખેડૂતના ખેડૂતના નેહાકા લાગશે તો તમે ના કોરાનો વહેલો આવશે અને મરી જાહો.
હમ હમ.
ખેડૂત રાત દી બળ કરે એટલે
અને રાત દી બળ કરે ખેડૂત.
એમાં પાછા જનાવર
યારું કસરી દીપડાની બે લેટમાં ધારી હોય ની કાપ હોય, ઝટકા ખવડાવો, તમને સંતોષ નથી.
કામ.
આ લ્યો દીપડો મરી જાય તો એની કાર્યવાહી થાય,
હા.
હા
માણસ મરી જાય તો કાંઈ નહીં. તમારા બાપને તમારી જગ્યામાં રાખો નહીં, અમારી જગ્યામાં હું લેવા આવી ગયો, અમારી જગ્યામાં આવે તો મારી એ નાખી.
હા એમ. મરી નથી. હા
હા, તમારી જગ્યામાં રાખો ને અમે મારવા આવીએ તો અમને બંદૂકે દઈ દો આખા કુટુંબને.
હા
તમારી જગ્યામાં જો આવીએ તો આવજો. અમારી ભાઈ અમારો જીવ બસાવવા અમારે કાંઈ નહીં કરવાનું.
હા એમ.
બે અમારી લાખે લાખ રૂપિયાની તો અહીંયા તપાસ કરવા આવે ને હો ફનના દીકરા થાય, કાંઈ આપતા નથી,
કાંઈ આપતા તો છે ને.
હા હાલે લે બધા.
કાંઈ કાંઈ આપતા નથી. લ્યો દસ હજાર કે વીસ હજાર પાસ કરો, આ ડોહી લાખ રૂપિયાની બે હોય.
હા.
તમને સંતોષે ભૂંડલા કવરાવે, રોજ કવરાવે, રેડિયાર માલ કવરાવે. એટલે તમને શરમ છે, તમારે તમ તડાકા છે. તમને તો કાંઈ તમને ભગવાન નહીં છોડે, તમે ખેડૂતની વાહે પડી ગયા. અને એમાં ભાજપ સરકાર તો હાવ નકામી અને કુદરત નહીં છોડે ભાઈ,
નહીં છોડે. હા.
ભાજપને કાઢો હવે.
નહીં છોડે ભાજપ સરકારને તો નહીં જ છોડે. કુદરતનો ડર.